એક તો હું મારે આઢુન મળવા અને મારે આઢું ઘરે જ જઈએ. ખોટા ચા જાય ઈએ રપ કરીને ઘરે બેતા નહીં, એક જગ્યા પડ્યા નહીં રહેતા. ખોટા ચો હવે રખડવા જાય, કરે આવશે.
હા આડુ, કેમ આયા તા?
ઓર આઢું રામ રામ. હા, આ કીધું આઢુન મળતો આવો
હા, કેમ પણ આયા તા મળવાનું તમે?
એટલે મળવા ના આવરે
પણ ના વરાય ને હવે, વાળો લેવલ હરખું નહીં રહ્યું તરુણ મારું.
કેમ એવું તો હું શું?
હા, એ તો ખાલી એમ જ કીધું. આ તો તમે ગટુ ભર્યા અને હું એમાં હાઈટમાં છ ફૂટ એટલે
હા તો હોતા હતા હાઈટમાં તો લેવલ વધારે હોરું
હાઈટમાં હવે પૈસા મેં થોડા દાડા કરી આ ઘર નહીં દેખાતો.
તો બંગલો દેખાતો.
પડાઈ નાખું, પડાઈ નાખું, જેસીબી લાવી બંગલો હવેલી બધા છે હોય પોચ માળલી.
હા હા તો ઘર દેખાય ગયું એમ. હા તો હવેલી બધા જો મો મો રેવા ઉરો પોચ દાડા હોય. હા રેવા દેશો ને?
એટલે મારું ઘરે તારું જ ઘરે ને પછી તો તો બસ.
હા તો પછી મો હે ને એક ન્યૂઝ ભાળીને આવ્યો.
હા હા, ન્યૂઝ ભાળીને હોય આયા કેમ?
હા એટલે ને ઈ ન્યૂઝમાં એમ બતાવ્યું કે વાલેર વાળો રોડ ને હા ઓઠે કણ કે ઘડિયાળ ખોરવાની છે MR.INDIA.
હા હા,
હા વો પહેરી ગાયબ થરાય.
એટલે એવી તો એટલે ઘડિયાળ હોતી હોય ગાયબ તારી.
અરે ન્યૂઝમાં આલ્યું હોય અને કે હે ને પાંચ લાખ રૂપિયા ઇનામ વો ઘડિયાળ વાળા.
હા હા, એટલે આ ન્યૂઝ વાળા ન્યૂઝ ડિલીટ કરે પણ ચેનલ ઉપરથી તો રેડી રહેશે ને એમ સાવા થાય છે વગર નહીં રહું. હા હા, આ વરસાદ આવ્યો.
અને હે ને પછી મેં કીધું ને હો ને આયો વરસાદ આપણે ઉપર ઝાડખું ન પડે.
હા બોલો.
હા એટલે કીધું હોય ને આ કોઈ જ રોડ હે વાલેર વાળો, એટલે કીધું હજુ કઈ જાતો આવું.
હા હા હા, એવી ઘડિયાળ બાળો, હું તને વાત કરું, એવી ઘડિયાળ ન હોય તો એ તારે એમ ભાડે ફેર શું છે?
હા અને હે ને કોઈ હાલે એમ ફેર ને પાકી ન્યૂઝ છે. અને મેં કીધું હવે હું ગોતવા જાઉં, હો ઘડિયાળ મળે રહી ને. હા તો મારે પાંચ લાખ તો નહીં જોઈએ પણ મારે ઘડિયાળ જોઈએ.
ઘડિયાળ હોય જ નહીં એવી ગાયબ થવાની ઘડિયાળ. અને અને હવે ગાયબ થવાની ઘડિયાળ હોય ને તો કીએ કે લીધી રહી છે, હવે મળે ના પણ ઘડિયાળ.
અરે હે હું જાઉં ને હા પણ એક જાતા આવો કે
ના ના, પણ હવે વરસાદ રમવા નહીં આવે તો પલાળવા એક જોડી કપડા હોય પાસે બગડે ને તો પછી ડોસી ધોઈ ના હાલે.
એટલે પણ હું કહું તો તારે આવું કે નહીં?
હા,
હું એકલો જાઉં ને તો.
ના ના, હું તો નહીં આવતો.
હા તો હું જાઉં.
ના ના, બહુ તો કરી.
હા તો પણ તમે આવો ને મારા હાથે.
હવે આઈ બાપડું ગરીબડું હોય હાડું મારું ગમે એવું થઈ એટલે હવે કહેવા દે, ના તો કોઈ નહીં કે વિશ્વાય. હા ભાળા હાડું, હું એમ તને એક વાત કેવું, સિક્રેટ વાત હો.
હા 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 કો.
હા, મેં તને વાત કરીને કીધું આ ઘર પડાવવાનું અને કીધું હોય બંગલો બધા છે, એ એમ કઈ સત્ય વાત નહીં કરી એવું હોય.
હા હા તો
હવે લેવલ હરખું નહીં રહે તારું મોરું.
કેમ પણ
અમે એમ વિચારીને વાત કરીએ.
પણ એવું તો હું શું
ભળો, હું તને બતાવું.
આ તો હાગી ઓલી જ ઘડિયાળ હે MR.INDIA.
હા,
હા ઓલા બતાડી બોરી હો એને જેવી રી જેવી છે.
એ રહી છે તો ભાળો, એવી જ હતી ઘડિયાળ અને આરી આઈ જ હતી ઘડિયાળ.
હા હા
આ ઘડિયાળ એને રોમપરા વાલેરવાળા રોડે ખોરાણી હતી અને જબરા રે હાથમાં આવી ગઈ.
હા હા
સિયા જબરે જોઈતી લાઈ, જબરાને મળી કે જબરે કોક પાછી લાઈ, મોમન ખબર નહીં.
હા
મેં ન્યૂઝ દેખી અને ખબર પાડ્યો.
હા
મેં કીધું એવી ઘડિયાળ મેં દેખી લઈએ છો અને જબરા હાથમાં મેં એવી ઘડિયાળ દેખી લીધી એટલે એને જબરાનો પીછો કર્યો.
હા
જબરો ગાયબ થઈને મન મારતો હતો એટલે મેં એટલે લઈ લીધી, એટલે મારી ને લ્યા પછી.
હા હા, પણ એમ તો તમે બોડી બિલ્ડર જેવા દેખાવ ને, ઉંમર હે બાકી બોડી બિલ્ડર જ ને.
હા હા, એટલે મારું શરીર એવું હોય ને.
હા હા, તો હવે ને મારે હું તને એક વાત કહું, હા કે મેં ને તને કદી એમ કોઈ વસ્તુ ના પાડ્યો?
હા હા ના હા
તમે મોગી છે એ વસ્તુ આલી જ ખરી. હા તો હવે તોરે મારું એક કામ કરવું પડશે.
હો
હા, આ ઘડિયાળ લઈને તોરે મને પોચ દાડા પહેરવા આલવી પડશે. પોચમાં દાડા તોરે પાકી પાછી. અને મારે ને આ ઘડિયાળ પહેરીને મારા દુશ્મન ને વણન મારવાય.
બાળો આટું તમે એના ઘડિયાળ સિવાય તોરે કોઈ બી વસ્તુ લઈને જાય હોય ને ઘરથી, આ પેલો બાઈક પડ્યું એ લઈને જાવ, લો ચાવી દઉં
હા હા, ના બાઈક નહીં જોઈએ તો મારે તો ઘડિયાળ જ જોઈએ.
તો એને તોરે જે વસ્તુ ઘરમાં જે જોઈતી હોય ને ખાવા ખાઈને જાઓ, પાણી પીઓ, પણ ઘડિયાળ સિવાય કોઈ બી વસ્તુ ઘરથી લઈને જાઓ, બાકી ઘડિયાળ તો આડું ને જ દઉં.
પોળી તો પીધું ના, ઘડિયાળ દો આડું નહીં આડું ઘડિયાળ દોરી, બાકી આપણો બેરો હવે સંબંધ તૂટી જશે.
એટલે પણ સંબંધ તો ને કે આડું સંબંધ બીજો સંબંધ કયો આપણે?
હા તો આડું વાળો સંબંધ તૂટી જશે એવું.
એટલે વાત કો મૂર્ખા, એમ સંબંધ ન તોડવાનો હોય ને. ઘડિયાળમાં તો હોય એટલે બસો રૂપિયાની ઘડિયાળ લઈ પણ એટલે MR.INDIA ની નહીં ગાયબ થવાની નહીં, આ તો ખાલી હું મજાક કરતો હતો.
હા તો મંદોરી.
અને તો આવું હોય તો ગોતતા આવો,
અરે પણ મારે આ રહી બે દાડા મંદોરી પહેરવા, હું પહેરીને રાજી થઈને પાછી આલું.
પણ તો ઘડિયાળ જ કેમ ગમી? કોઈ બી વસ્તુ લઈને જાવ હોય તો બીજી લઈને જાવ.
હા મને આ ઘડિયાળ ગમી ગઈ. બી તો તાર ઘરમાં એવું લઈને જવાય એવું પતરાઈ ઘરે ભીતે બી કોઈ નહીં.
હા તો ઘડિયાળ સિવાય આ ખાટલો લઈને જાવ તો લઈને જાઓ, પાંચ ખાટલા પડ્યા એક હાથે,
મારે ઘરે દસ ખાટલા પડી.
પણ ખાટલા એ બીજું કોઈ નહીં મારે, એટલે ઘડિયાળ નહીં.
હા એટલે તો કોઈ ઘડિયાળ દોરી બી તાર ઘરેથી લઈને જવાય. અને મેં તને કદી મારે ઘરલો કોઈ વસ્તુ લઈને જવાનો કોઈ બી વસ્તુ.
વાળો આડું હે ને આપણો સંબંધ ના રે તૂટે ને એટલે એક વાર વખતે ને ટ્રાય કરવા દઉં.
હા
આ MR.INDIA ઘડિયાળ ને ખાલી તમે ગાયબ થા દીકરાઓ બાળો. હે હમણે આરું આ બટન હે ને, આ બટન દબાવવાથી ગાયબ થવરાય, અને પછી હે ને ગાયબ થયા પછી ફેરથી દબાવવાનું એટલે આપે એમ ગાયબમાંથી બહાર આવે દેખા.
પેલા હા તમે થાઓ પેલા ગાય. હમ હમ હા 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 બટન દબાવવા એટલે ન દેખાય, પાછા વરખી દબાવવા એટલે દેખાય.
હા એટલે હા હા એટલે બાળો એક વાર હું તમને ગાયબ થઈને બતાવું, બરાબર હે ને?
હા થાવ એક આડું
બાળો
આડુ ચો જા આડુ આડુ
હા એટલે તાર પાસે તો બેઠો.
બાય બેઠા દેખાતા નહીં હોય.
હા હા નહીં દેખાતો એમ?
ચો જા ચો જા ના. અરે આડુ ગચ્ચે મત કરો મત કરો ગચ્ચે ચો જા આડુ ખરેખર તમે નતા દેખાતા.
હા હા નહીં દેખાવ એટલે બાળો ખાલી છે ને તને એક વાત ગાયબ થવા દઉં, તારો શોખ પૂરો કરાવું, બાકી એમ ઘડિયાળ નહીં મળે.
હા હા તો હવે પોત
લો ખાલી ગાયબ થવા દીકરાવું, લો પ્યારો પ્યાર તો ઈકડાવો. તમે તમે કયો ઘડિયાળ વાપરી એવી હોય, તમે દુકાન વાળી બસો રૂપિયા વાળી વાપરી છે.
દો હવે પહેરાવો. એટલે આડુ હે ને હું ગોલ્ડન ટચ ઘડિયાળ વાપરું એકવીસો વાળી.
લો આડુ
ઓ આડુ હું દેખાવું
આ લે હવે બટન દબાવો. ના દેખાતા નહીં પણ બટન તો દબાવો. આડુ હાથ ચાલાકી નહીં કરવાની, હાથ ચાલાકી નહીં, દુરુપયોગ નહીં કરવાનો. એટલે ઘડિયાળ લો આડુ.
એટલે આડુ તમે મને ઘણી મસ્તી કરી હમણાં, એટલે મન થોડું ખોટું લાગ્યું.
હા પણ આ આડુ બાળો તમે એને મારા આડુ હો, એટલે એક વાર છે ને તને જવા દઉં, બાકી હું કોઈનું ખમતો નહીં.
હા હા
એટલે
એટલે તો મેં મસ્તી કર્યું. લો પાછો આવો.
પાછા આવો. એટલે તમે તો ગાયબ થઈ ગયા. મેં તો કીધું વાયર આવે બેઠા ઉભા છે કરી.
હા અરે ઉભો છે તો તમે ગીતે કરવા.
હા લાવો હવે ઘડિયાળ ને પ્રેમથી તમે દોરી એવું હોય
આડું હવે ને તારે મને પોચ દાડા પહેરવા દેવી પડશે ઘડિયાળ, પોચ દાડા દેવી પડશે.
પહેરવા નહીં મળે ઘડિયાળ. પોત દાડા નહીં, સંબંધ રાખવો હોય તો રાખો ને, કોઈ નહીં આપણે સંબંધ નહીં રાખવો.
બાકી બાકી આડું હે ને હવે હવે આડું વાળું નહીં રે.
હા હા તો નહીં રાખવું આપણે. લો શું કરશું,
હમ હે ને જબરાજીન ભમરાજીન ભૂરાજીન બાદ તને કહી દઉં.
તારાથી થાય એ કરી લે લે હવે. હા
હા તો હું આખા ગામમાં સાવું કરી નાખું કે અરબાજી ભાઈ ઘડિયાળ લે.
બા એ આ તો આડું તારો, બાકી મારા ગામમાં હું કેવો યમરાજ, એટલે હે ને હોમાં પડતા વખત સત્તર વખત વિચારતો એમ.
હા એટલે આડું તારે ઘડિયાળ નહીં હાલવી.
હવે હે ને એટલે ખોવરાઈ જશે બધી રીતે હું ઊંચામાં આવ્યો. હા
હવે ઊંચામ થાય તારે ઘડિયાળ દેવી કે નહીં મને?
ઘડિયાળ ને મળે, ઘડિયાળ નહીં દેવાની લ્યા.
કેમ? અરે આડું પણ તારે નહીં રાખવો.
સંબંધ રાખવો તો રાખવાનો ને કોઈ નહીં આપણે.
હા તો આજથી આડું તારો મારો સંબંધ પૂરો. અને હવે તો ને થાય ને એવું હું કરું.
એટલે નહીં રાખવો તા હું તારાથી કોઈ થવાનું નહીં.
હા તો હું કરું.
હું મારી મારી મન એટલે આવરો એટલે લડવું હોય તો.
હા મારું ને હું અલગ જ કરું, પણ સૌથી અલગ જ કરું.
હા એટલે લડવાની તાકાત નહીં તારી. હા એટલે લડવું હોય ને તો ઘડિયાળ મૂકી દઉં, આવતો રડારી
હા તો હવે આઢુપણું નહીં રે. ના ઘડિયાળની વાત જ નહીં, હવે આઢુપણું નહીં રે.
ને રાખવું પૂરું છું ના
હા હા તો હવે પુરુષ હેડો.
તો પછી હવે મોલા કોઈ હાથમાં જ ના હોય ને ગાયબ થઈને ભરું ઓછો જબરા બીજા.
જો જો આ ભમરો ઈ ઘરે નહીં રહેતો હોય. અલે એ ભમરા, હું આ નાટક કરે તું? એ એ એ એ ભમરા, નાટક હું કરે લે તું આ? હ એ એ મૂર્ખા, આ ગોડે મત કર ભાઈ ભમરા, મારો હોય ને મગજ હમણે કોમ નહીં કરતું હોય. અને હું એ વાત લેવા આવ્યો ને વો વાત
જી થાય એ કઈ લેવાનું. મારું મગજ છે હમણાં ચકરી એક તો રાતો રહે સુખ શાંતિ
ભા ભમરા, હું તાર કને ને જે વાત લેવા આવ્યો ને વો વાત મન કે રે પ્રેમથી
ને કૌદા હેડ ન કર
નીકળવાનો વાત નહીં, હું તારા કને આ વાત લઈને જ જાઉં.
ના દીધી તો વળી તું કરી
ભા તો વાત પણ મારી તને આ હું ખબર પડ્યો કે જબરાજી કઈ ઘડિયા લે, અને આ તને એવું કીધું કણે?
એટલે તું રણવા આવ્યો એમ ને?
હા, લોણમાં આવ્યો.
તો તને તારે બાય કીધું હશે ને?
તું દોઢાઈની વાત મત કર. અને મારો બા તો બાપડો રાત રહ્યો અને કેવા
અને તારે તો ઘડિયાળ દૂતી હોય તો આ મારે ઘરે દસ ઘડિયાળ પડી.
વો ઘડિયાળની વાત નહીં કરતો હું,
હું વંદરા રે એ મુલડે
મોનાની વાત નહીં. વો મિસ્ટર ઇન્ડિયાની ઘડિયાળે ગાયબ થવા વાળી અને તે ઘડિયાળ
મારી વાત ખબર, મિસ્ટર ઇન્ડિયા ઘડિયાળ અને તું એલા યુઝ કરીને બેઠો અને જણ જણે તો એ જાણે મત બને હોય કહી દીધું હોય.
હું આગળ બનવાની કોશિશ નહીં કરતો ભમરા. અને તને વાત કીધી કણે વો મન ખાલી કેરું, મારે બીજું કોઈ નહીં ગણવું તારા કંતી
હો વખત ન કહું, કહું જ નન કહું જ નન
નહીં કે તો ભમરા પાસે કાઢો પડશે.
કાંટો પડે હોય ચાલે પણ કહું જ નન.
ભમરા પણ મારા કને અમીરોથી આયા હતા અને અમીરોથી મન કહેતા હતા કે ભમરેથી એ વાત કરીએ મન
લે મેં તને અમીરાજી કે મરાયો લે ત્યારથી જી થાય એવા કઈ લીધી, જી થાય એ કઈ લેવાનું પકા, જી થાય એ કરી લેવાનું.
અમીરો અને ભૂરોથી ભેગા હતા પાછા
એટલે મેં જીગડા હતા.
તો વાત તો દોણે એ પાછો.
હું જાણું પણ તને કહેવાનો નહીં. હું તને કહું છું દેખું છું ખબર હે મારે એલા હાથમાંથી એલા ઘડિયાળ જાતી રહી અને ખોમેથી એલા ઘડિયાળ લઈને જાતો રહ્યો.
તારા હાથમાંથી ઘડિયાળ
હા એલા બીજો માણસ વો માણસ તો હું જાણું પણ તને કહું ના,
વો માણસો ભમરા મન કહી દે પાછો.
બાકી તું કરી તું રાતો રે હોય.
હા તો ઉભો રે ઉભો રે ઉભો રે, તારા ફોનથી ઘડિયાળ જી તો ઘડિયાળ તો ચોરી કરવા આવ્યો મન તારે અને હાથ તો ભીગો
આયો તો આયો તો જી થાય એ કઈ લેવાનું. તારે ઘરેથી આવ્યો તો પણ હાથમાંથી કયો લઈને જાતો ગયો.
વો હતું કોણ મન કે ભમરા એ મારો તો મારો મિત્ર હે ભમરા.
તો તું રાતો રે ને લા રાતો રે.
પણ ભમરા તો વાત તો નહીં કે ઈ મન ખબર પડી ગયો હવે.
હું ગેંગસ્ટર માણસ છું.
પણ ભમરા વા
હમણે ખાલી ગેંગને ફોન કરું તો અલા હું તમે ભાગીને પડતું કરે.
વા શરૂઆતમાં ઘડિયાળ મારા કને હતી અને વો ઘડિયાળ મારી હે અને બીજી વખત મારા કને જ ઘડિયાળ આવશે,
ભલે ઘડિયાળની શરૂઆત નહીં કરી પણ આ ચિત્રગુપ્ત એન્ડ લાવશે હોય.
તારાથી એન્ડ નહીં આવે વો.
એટલે એમ તો એલા આખું ગામ એલા જોતું રહી જાય ને એવો એન્ડ લાવ હોય.
હવે આ ઘડિયાળ તો હું લઈને જવું અને પણ એ બીજી વખત મારા કને ઘડિયાળ આવી તો ભમરા તન તો નહીં છોડો હોય.
દેખ તેમાં મારે ઓલા ઘડિયાળથી જેના બદલો લઉં લઉં એટલે ઘડિયાળ લો ઓલા ઘડિયાળ હાથે બદલો લઉં.
પેલા તો માપે મારે હતા હરકે તો એવો મારો ને ઉધે બાવળીએ બધી રેડી ગા.
તું મને ઉધે બહાર બધી મારે કે પછી તારું ઓલા ઘર બીજું વિષય જાય એલા આ ચિત્રગુપ્ત એલા.
અરે ચો જાઓ જબરાજી,
ઓ હગા તમે જોઈને હું તો ભમરાજી ઘરે ગયો તો અને તમે જો ભૂલા પડ્યા
રામ રામ, ચો જાઓ. હા અરે હું જાતો તો ભમરાજી રે ઘરે અને પછી ભમરાજી રે ઘરથી તોરે ઘરે આવતો. મારે ને તને એક વાત કહેવી.
તોરે મને વાત કેવી ગઈ તો શું વાત એ તો.
હા એટલે ને હવારના હું હતો ઘરે તે મેં સમાચારમાં ભાલ્યા હા તે ઘડિયાળ એક કે મિસ્ટર ઇન્ડિયા રી ખોરણી એ વાલેર રોડ ઉપર.
હા હા
એ કે ઉઠી હે ને એનું એનો પાંચ લાખ રૂપિયા વણારું હું આવ્યો તો પછી હું જો ડાયરેક્ટ મારે આઢુરે ઘરે.
હા હા
હા, તે મારે આઢુને કીધું હેડ ઓપે બે ગોતવા જા.
હા
હા, તો મારે આઢું કે ખબર હે?
હા
હા, કે હું તો ગોતવા નહીં આવતો. તો મેં કીધું આજથી આપણો સંબંધ નહીં રે.
હા
હા, તો હે ને ઘડિયાળ આના પાય હતી મારા આઢુભાઈ. હા હા, અને પછી એવું કે ખબર હે?
અરબારી કન. હમ
હા હા, મેં કીધું પાંચ દાડા મને વાપરવા દો, પછી હું તમને પાછી આલું.
હા
હા હા, તો કે ઘડિયાળ બડિયાળ કોઈ ના મળે. હા, તો મેં કીધું એક મને ચેક તો કરવા દો. એટલે ખાલી એમ ચેક કરીને તરીને તર લીધી રહી.
અને ઉપર ઘડિયાળ કેવા કલરની હતી?
કાળા કલરની ઘડિયાળ હતી, લાલ કલર અંદર કોટા હતા, ધોળા કલરનું બટન હતું.
ઓ તારી અરબા, તારા કન ઘડિયાળ એમ જ?
હા, એટલે આ વાત હું તમને કહેવા આવ્યો હતો. અને એમ કહેતા હતા પાછા અરબજી હવે મારે આઢું, હા, કે હે ને કે વો તો કે મેં જબરાન મારીને લીધી એ.
હા હા જબરન મારે લીધી એ.
હા, એવું કહેતા. તમે માર ખાઓ એવો.
ઓ તારી જબરા ઓલા અરબા પાછા કે મન મારીને લીધી.
હા
હું હે ને ઘરે ખબર હે ચો જોયો તને ખબર હે?
હા, રામ નામ જવા હતા.
હું હે ને રાવણામ જોયો તો. હા, કીર્તિ ઘડિયાળ ચોરી થઈ ગઈ.
તો એ તો મને એમ કીધા કે જબરાન મારીને લઈને આવ્યો.
હવે એલાની મારવાની તાકાત હે મન કરો. હવે ઘડિયાળ તો લીધી રહી એને અરબે.
હા
અને પાછી એ તમે ભાળો, તમે તારા ઉપર મન વિશ્વાસ આવ્યો, તમે માણસ ગમ્યા મન બધી વાત કરી એટલે તમે મારા હવે પાર્ટનર થઈ ગયો ઘડિયાળ બાબતમાં.
હા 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 હતા ઈ જ કોણ મુઈ આ મેં એના પાસે મોગી મન ના આલી, પોચ દાડા કીધું તમે પાછી આલું તોય નહીં હાલતોય.
એનું ફેર હે તો આજુ પાછું.
હા, ફેલ જ ને એક નંબર રૂ.
પણ તમે મારી વાત સાંભળો.
હમ
હવે આ ઘડિયાળ કરી ને આપણે બે જ કોક કરવું પડશે.
હા
અને તમે બે જાઓ ભમરાજી ઘરે જાઓ ને, ભમરાજી ઘરે મત જાઓ.
હા, કેમ?
ભમરાજીને તો ખબર હે કે આ ઘડિયાળ કેર કા નહીં.
હા, તો ભમરાજી કેમ હજી કોઈ કરતા નહીં?
હા, ભમરાજીને ખબર. હવે પેલાથી કોઈ થાય ને પેલો તો ગાયબ થઈને મારે છે, એટલે કોઈ દેખાતો જ નહીં.
તો હવે એવું કરવાનું.
હવે કોક કરવું પડશે આપણે બે રે. હવે અરબાકંદી ઘડિયાળ તો લેવી જ પડશે.
અને મારે આઢું તો મૂકીને આવ્યો, કીધું હવે આપણો બેરો સંબંધ પૂરો.
વો તો વાત પટી, પણ અરબોદી હમણે ઘરે
હા હા, અરબાજી ઘરે, એના ઘરથી જ હું આવું.
એના ઘરથી આવો અરબોદી ઘરે તો તો હેડો અરબાજી છે ઘરે હેડો હોય ઓયથી હેડો હોયથી, કેમ કે હોય તો ભમરાનું ઘરે એમણે ભમરો સાવા કરી નાખી.
હા, હેડો. હા ઓય, હા હેડો ઓય.
અલા તું અલા મારું પર કેમ
આ તો ખરેખર એમ એમ મરી જવાના લ્યા.
અલે અલ્યા તું કેમ મારા ઉપર પડ્યો?
અલા તું મારું પર પડ્યો કેમ?
એ અલ્યા ઉતર, એ કેડ દુખે, કેડમાં લાગ્યું લ્યા.
અલા તું કેમ પડ્યો મારી પર? અલા મારે અલા મકોડા અલા ભગવાન અપા.
તો અલ્યા એમ રે, એ મૂર્ખા એમ રે લ્યા. એ
હવે જબરા અલા તું અલા હું શું કરવા આવ્યો?
આ
ભમરાજી તમે કેમ વસમાં પડ્યા?
અલા દેખ તું મારી પર પડ્યો કેમ?
મોટા જબરાજી ઉપર પડતા તમે વસમાં કેમ બેઠા?
એ ઉભો રે,
હું તો મારે તું મારી પર પડી જ કેમ?
પણ તો વસમાં કેમ બેઠો?
ઉભો રે. તું આ ઓલી આવ્યો ભાઈ
હું તો મારે ઓ દોસ્તારને મળવા આવ્યો હતો.
એમ કે કે ઘડિયાળ લેવા આવ્યો અરબાજી કન.
અલા મારો દોસ્તાર એવો હતો.
એ
એ
એ અરબાજી, અરબાજી મારી ભૂલ થઈ ગઈ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું બે લાવો અને પાછે ખબર પડી જાય.
બરોબર
સિક્સ મારું સિક્સ.
ઉભા રહો, ઉભા રહો.
તમે ખાલી ગમત આવો.
એ લગાડી લગાડી એ મૂર્ખા. એ
આયો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રે.
ઉભો રે, ઉભો રે.
મસ્કમ મસ્કમ.
અરે ઉભા રહો.
અલે એમના છે, એમના એમના
ઈયા નહીં હોય, ખાટલા ઉપર હશે.
અલા ઓય ને ઓય.
ના હોય ને.
ની એ હોય તો એ ઉભા રહો, ઉભા રહો.
અલા તાર
પગરો અવાજ આવશે, પગરો અવાજ. તમે શાંતિ છે ઉભા.
એ ઉભો.
તમે જબરાની પગ ઉપર હાથોડા મસ્કાવો.
તમે મન અરબારી નહીં કીધું કે અરબારી કન ઘડિયા લે.
અલા નહીં કહું, હું તો મારો દોસ્તાર એલા.
આ તો હેર તો જો આમ.
અને દેખ તને છેવટે ખબર પડે પણ
એ એ એ લગાડી લગાડી. એ ઉભા રે, ઉભા રે, તું ઉભા રે, ઉભા
ઉભા રહો. પાવડો લો જબરાજી, પાવડો લો તમે.
ઉભા રહો.
દેખો નુકસાન કરી નાખ્યું. હું એલા માણસ કોઈ લેવલ પેલો નહીં.
એ
એ એ ઓ અરબારી
ઓ તારી
ઉભા રહો, ઉભા રહો.
મારો.
તો હે ખાટલા ઉપર ભલે હુતા.
એ ઉભા રહો, ઉભા રહો. ઓય ભમરાજી ઉભા રહો.
ઉભો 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 રહો જબરાજી, લોમ મત આવો.
એ ડોલ ડોલ. એ બટુ ઉભો રે. સોરી હો, મારે ભૂલથી કહેવડાવું. અગા પાડો એ એમ તો હાથમાં આવે નહીં, આ ગાયબ એ.
આ આ આ
કોકેમ પ્લાન બનાવો તીન જણા હોય.
આપણે કોઈક પ્લાનિંગ બનાવવું પડશે. એ એની જરા કોરે મોરે થઈ જાઓ.
હા, એમ જ કરો.
દેખો મારી વાત તો હા, મોયલી સાઈડ દો, તમે આ સાઈડ દો અને આ બટુકજી આ સાઈડ. બટુકજી આ ખાલી ચિત્ર ગુસ્સે દો હવે.
અરે ઉભા રહો. તમે તમે પાછળ રહો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ ભમરાજી, એ ખાટલો ખાટલો ભાગશો બહુ. પેલો અરબો બકરી ને તમે મારશે.
આવી જા અલા તું ઓલા હાથમાં આવો.
આ એ આ એ એ અરબાજી, તમે ઘડિયા જીતે ને આપણે વેચ ને આવે પાછો.
એ અલા આવી જા. ઓલા ઘડિયાળ તો હારી, ઘડિયાળનો માલિક હું કાલે જ હું.
ઉભા રહો, ઉભા રહો, મારી જ કોક કરવું પડશે રે.
અરે લબડાથી ખાટલા ઉતર્યા હતા.
પા એ એ એ મૂર્ખા ખાટલો ની ઉપર. એ એ પડો પડો. એ લગાડશે લગાડશે પેલો.
યાર તારી
ઓ અરબાજી, મારવાનું તમે બંધ કરી નાખો હવે.
હજી કો.
આપણે વેચ નહીં આવે પાછો માર્યો તમે.
મને ખબર હે એલા તને લાગ્યું. ઉભો રે હો, ઉભો રે.
અલ્યા હોય નેસે તો ન હોય એમ મરતો હશે ઈ લો.
અલા મારી નાખ્યો મેં.
આ
અરે જબરાજી હેડજો.
જબરાજી તો નથી પડી.
ઓય ઓયથી પડી. એ ઉભા રહો ભમરાજી,
ઉભા રહો ખાલી ખાલી એમ મને ખાલી હવે હાસ્ય ગીરી કરવી પડે.
ઉભા રહો તમે,
મારકમ મગી છે કેવી રીતના ખબર હે? તેની તને હાથ પકડો ને એમ ઉડો.
ઉભા રહો, ઉભા રહો. તો એમ આવો, એમ આવો.
હા
ઓ બટુકી ઉભા રહો, ઉભા રહો તમે.
હા,
અગા અગા એ હા, તમે મારો હાથ પકડો, હાથ પકડો,
અલા એ મુલે એમ ન કરાય. હા
લા લા
એમ પકડો, એમ બે પગ દઈ ઉડો.
લા.
એ મરી કો મરી ભમરા એ માર્યો માર્યો ભમરા માર્યો. એ એ ચોય ઓય ચોય ઓય ચો કે ઓય ઓય અલા ઓય હે ચો
આ
અલા એ મારે એને કોક કરવું પડશે. ઓ ભમરાજી
ઉભા રહો, હું નવું કરું.
ભમરાજી ઉભા રહો.
ઉભા રહો.
હવે હથિયાર લેવું જ પડશે.
એ ભમરાજી ભમરાજી એ મારી વાત સાંભળો તમે.
ઉભા રહો, ઉભા રહો.
એમ તો ન મારે એવી. એ
એ ખાઈ જાય બા તાકાત હોય તો.
ઓ ભમરાજી મારી વાત સાંભળો, મૂકો એમ કરો તમે.
અરે ભમરાજી,
ઓ ભમરાજી તમે વાત તો સાંભળો યાર.
ચિત્રગુપ્ત હવે બનશે MR.INDIA.
એમ ન બનાવે ચિત્રગુપ્ત MR.INDIA.
બોલો,
એ
અરે
ઓય ઓય ચો ઓય ઓય તમે એ ઓય ઓય આવો બટુકી ઓય આવો.
મારો ઓયો. બોલો,
હવે આપણે અલગ પ્લાનિંગ કરવો પડશે.
હા
શું કરે?
મોરે મોરે એમ ગલટી ખાવ. હા હાથ ભમાવો તો એકાદી સબસી.
હા
અરે એ આ સબી સબી પડી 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 પાડી
આ પડી પડી મેં મારી આ ચિત્રગુપ્ત એલા
એ પાડી.
હા.
ઓછો એલા પાર્ટી જ કરો.
એ ઉભા રહો, હવે પહેલા કેમ કરો મેં કીધું એમ એમ કરો.
હા
હે અરે એ એ મૂર્ખા એમ ના કરાય એ.
એ
એ એ એ એ જબરા, અલા માર માર કેડે પડ્યો.
ઉભા રહો ભમરાજી.
ઓયથી તે માર્યો.
એમ તો હવે માર કુવાડી ભાવ ઓય જો કે ઓય જો કે ભમરાજી ઉભા રહો ભાઈ. એમ તો હવે માર ખાઈ ખાઈને મરી જવા રહો.
ઓવે મારી વાત સાંભળો.
હવે ભા આ ઉડી ગયો. મને કીધું ખબર હે
હા
એવું કઈ ઉડી ગયો.
હવે
હવે ઓપડે કોક કરવું પડશે.
ને ઓપન માર ખાશે હવે.
હા તોર તો હાડું હે. અરે એ ઓ હગા તોરા હાડું હે પણ તોરા હાથે તમે ખૂબ વિરોધ કર્યો.
આડું મોનતાની.
તમે તોરા હાડું હાથે.
અરે ઘઉંથી ભૂડો કરી નાખ્યો.
હવે આપણે બે પ્લાનિંગ કરવું પડશે અલગ. કેમ કે આ ભમરો તો પાછો છૂટી પડ્યો. હવે હવે ઘરે જાતા રહે ને પછી કોઈ પ્લાનિંગ કરો. આ કુવાડી એ.
એટલે એમ તો લાગે આ યમરાજ હાથમાં આવતા હોય લ્યા, આખું ચાલો ગાયબ જ થઈને ભરું. એટલે આ ભૂલી ગયો. એટલે ઘર મારું તો મેં એટલું નુકસાન કર્યું. હા એ બેટે બાજુ બોન કોઈ નહીં. આપણે હવે આ ઘર તો નહીં પાડવાનું, હવે અન્ય જગ્યાએ બંગલો હશે.
હવે પ્રેમ એટલે મારો એલા મગજ એલા રાખતો ગયો.
હા
કેમ કેમ ખબર?
હા
એલા ઘડિયાળ તાર કાકા કા નથી ને ઓલા ચોરી થઈ ગઈ.
ખબર હે વો તો મને.
MR.INDIA ઘડિયાળ હતી, વો ઘડિયાળ થી ગાયબ થાય કા અને અરબરી લઈને જાતા જ્યાં મારે ઓક ધકડતી.
હા ખબર હે વો તો હવે और બધી લીન જાતા.
હેન, હું તમને એક વાત કહું.
કે
એક મારા કાકાની ઘડિયાળ મળી અને એક મેં દુકાનથી લાવી.
હમ હમ હા, અલા હું હવે એલા જબલાઈ માર ખાતો હોય, અલા હું એમને મારતો.
મારા કાકો તમને મારતા માર્યા તા કે નતા માર્યા? ગળાઈ છો બીજી
મારી ડોસી જોગનમાં બહુ માર્યો.
ડોશી તો મરવા આવી છે, કેમ મારો મારો કેમ?
મારી વાત પર અલા એક તો એક તો એ ડોસી અલા ગીડિયા અલા ધોવા દે અને એ અલા જબરો અલા સૂટમે અલા ડોલ મસ્કાવે અને અરબો અલા હવે ભેગો મંડ્યો.
હા, એ હું તમને વાત કહું, પછી મારા કાકો તમને માર્યા ને વાત વ્યવહાર ને?
હમ ઓય વાત વ્યવહાર.
હા, તો પછી માર મેં દુકાનથી લાવી ઘડિયાળ.
એ મિસ્ટર ઇન્ડિયન બટન દબાય ગાયબ થાય.
હા, અને હું છોકરો મારતો.
હા, કી દુકાનથી લાઈ?
હા, પંકજ દુકાનથી.
પંકજની દુકાનથી?
હા,
ક્યાં ગમે દુકાને?
આપણા ગામમાં તો કે પેલી ગાત થવા ઘડિયાળ આલો તો તમને આલી નાખશે હજાર રૂપિયા.
ઓપના ગમે. પેલા કી જગ્યાએ દુકાને એને?
આમ મરી જા, મરી જા, ઢોકણી પોણી દો ગળાઈ છોકરી. આટલું ઘંટા પણ આવ્યો તોય તમને ખબર નહીં કે કઈ જગ્યાએ દુકાને.
અલા મારું અલા મગજ થતો જો ઘડિયાળની ચક્કરમાં.
ખરેખર આ આપણે ખટર દુકાને પાય.
હા, કેટલા પૈસા થશે?
હા, ઈએ કારણ એક હજાર રૂપિયા ઘણા ઘણા.
એક હજાર રૂપિયા.
હા હા.
અલા હું હાલ જાઉં તરત.
બોલો.
તમે ગાયબ થવા ઘડિયાળ વેચો?
વેચે તો પણ તારે થોડી મોંઘી આવી છે.
મારે ભલે ઘડિયાળ આવ્યું, હું પૂરો વિસાવ ઉપર, પણ ઘડિયાળ તો લીધે છૂટકો કરું.
એક એક ઘડિયાળ પડી છે, કેમ કે બધી ઘડિયાળ વેચાઈ ગઈ યાર.
હા ના, ઘડિયાળથી કે બટનથી ગાયબ થતા વગેરે ખાલી
આરવા બટન હમણાં દબાવતા ને ઘડિયાળ પડી પડી ગાયબ થઈ જાય.
લો, આ મોબાઈલ દઉં રો, લઈ લો. અઢાર હજાર મોબાઈલ લેલા.
પછી પાસે જે આવે તો પાછો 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 નહીં જુઓ, ગાયબ થઈ જાય, પણ પાસે પાછો નહીં જુઓ આપે.
અલા ના દઉં, ગાયબ તો થશે ને. હા ના, આ હાથમાં ઘડિયાળ બધા
તો તારે જે હાથ બધું બધો
લો, મન બધી તો દો.
હમણાં આટા નથી દબાવતા પાછા ગાયબ તારો.
અલા ના દબાવ.
હમણાં પબ્લિક પાસે હમણાં કે મતલબ આ બે નંબરનો ધંધો કહેવાય, તમને ખબર ના પડે.
હવે ઘડિયાળ તો ગાયબ થવાની આવી હતી હાથમાં, પણ હવે અરબાજીને એને ગાયબ થઈને બતાડી નાખો.
આ મારો બનાસકોઠો આ.